સુરતમાં એક 14 વર્ષની દીકરી મોબાઈલ ઉપયોગ કરતી હતી અને મમ્મી પપ્પાએ એમના હિત માટે જ્યારે ઠપકો આપ્યો અને આવું અવળું પગલું ભરી લીધું, એ ખૂબ જ દુઃખદ ઘટના છે. એમના પરિવારને સંવેદના સાથે સાંત્વના પાઠવું છું. પરંતુ આ પહેલો દાખલો નથી. હવે ધોરણ 5, ધોરણ 6, ધોરણ 7, ધોરણ 8 આ રીતના નાના નાના બાળકોને ગેમ રમે, મોબાઈલ આપે છે, લઈ લે છે, ઘરેથી ભાગી જવું, રિસાવવું, આ બધા કોમન બાબતો બની ગઈ છે. તો પહેલી વાત તો આવી ઘટના ઘટે છે ક્યાંથી? તો વાલીઓએ જાગૃત થવું પડશે. નાના નાના ટાબરિયા હોય ને એના હાથમાં મોબાઈલ આપી દે અને પોતે મમ્મી રમે, પોતાનું કામ કરે, આ એક રેડ સિગ્નલ છે. જે શાળાઓ મોબાઈલ ઉપર પ્રતિબંધ લાદવો છે, શાળામાં બાળકોને લેવા, એ શાળાનું અભિનંદન આપું છું. સરકાર દ્વારા તજજ્ઞો સાથે હું રાય લઈને શાળાની અંદર મોબાઈલ પ્રતિબંધ માટેનું અમે વિચારી રહ્યા છીએ, એનું શું કરવું, એનું ચુસ્ત અમલીકરણ કેમ થાય, એનો પણ હું તજજ્ઞો સાથે મિટિંગ કરીને પછી સરકારમાં પણ અમે વિચારીશું. આ એક સામૂહિક ચિંતન છે. વાલીઓ, શિક્ષકો, સરકારના નિયમો બધાય સાથે આ બાળક એ આપણું છે, કોઈ પણ આમાં કોઈ પોલિટિકલ કે કોઈ પ્રશ્ન જ નથી. તો આપણે સામૂહિક ચિંતન સાથે બાળકો મોબાઈલ ઓછો ઉપયોગ કરે અને શાળામાં તો સંપૂર્ણપણે પ્રતિબંધ હોવો જોઈએ. આ બાબતનું અમે આગળનું વિચારી રહ્યા છીએ. હું શિક્ષકોને પણ વિનંતી કરું છું કે પોતાના ક્લાસની અંદર એક પણ શિક્ષક મોબાઈલ લઈને નહીં જવા જોઈએ. શાળાની અંદર પણ ઓછામાં ઓછો શિક્ષકોએ પણ મોબાઈલનો ઉપયોગ, જેથી કરીને એની અસર બાળકો પર ન થાય. તો પહેલાં તો વાલી ઘરથી શરૂઆત થશે. સરકાર પણ ગંભીરતાથી વિચારી રહી છે. આવો સૌ સાથે મળીને સોશિયલ મીડિયા આ એક રેડ સિગ્નલ. દીકરી તો કોમળ ફૂલ જેવી કરમાઈ ગઈ, પણ આ એક આપણા માટે રેડ સિગ્નલ છે. આ રેડ સિગ્નલથી આપણે જાગૃત થઈ અને લોકોને જાગૃત કરીએ. સરકાર દ્વારા પણ એમના પગલાં લેવાય એ બાબતની હું ગંભીરતાથી વિચારી રહ્યા છીએ અને એનું અમલીકરણ કેમ કરવું એ આવનારા સમયમાં અમે વિચારીશું. હું દરેક વાલીઓને વિનંતી કરું છું, પ્લીઝ તમારા બાળક એ અમારું બાળક છે, આપણા સૌનું બાળક એટલે એ ભગવાનનું સ્વરૂપ છે. તો એના માટે એવી જડતા પકડીને તમારા બાળક મોબાઈલ સાથે શાળામાં જાય, વટ નથી, તમે એના દુશ્મન બની રહ્યા છો. તો આ બાળક સાથે દુશ્મનાવટ ના હોય, એમને એ પ્રેમ છે, ભગવાનનું સ્વરૂપ છે. માટે તમને વિનંતી સૌને કરું છું કે બાળકને મોબાઈલ શાળા પ્રતિબંધ કરે કે ન કરે, તમે પ્રતિબંધ લાદી દો. શાળા તો ચોક્કસ પ્રકારે અમે જે નિર્ણય લેશું એનું અમલીકરણ થશે.